જિલ્લા ભાજપમાં જૂથબંધી. કાર્યાલય ખાતેના સન્માન સમારોહમાં સામે આવી જૂથબંધી. સન્માન સમારોહમાં મહત્વના લોકો ગેરહાજર. ધારાસભ્ય, સાંસદ, મોરચાના પ્રમુખ ગેરહાજર છે. તો ત્રણસો જેટલા અપેક્ષિતો સામે માંડ સિત્તેર કાર્યકરો આવ્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ સામે નારાજગીની ચર્ચા છે. નગરપાલિકા, તાલુકા પંચાયતની ચૂંટણી જીતેલા ઉમેદવારોનો સન્માન સમારોહ હતો. સન્માન સમારોહમાં કરજણ નગરપાલિકાના ઓગણીસમાંથી અગિયાર ઉમેદવારો હાજર રહ્યા. સતીશ પટેલની સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિ પર પકડ નથી તેવી પણ ચર્ચા ચાલી છે. ઝાલોદ અને દેવગઢ બારિયામાં પ્રમુખ બનવા કાવા દાવા. ઝાલોદ નગરપાલિકામાં અઠ્યાવીસમાંથી સત્તર બેઠક ભાજપ પાસે. અપક્ષ ચૂંટાયેલા સભ્યો ભૂગર્ભમાં હોવાની ચર્ચા છે. અગિયાર બેઠકો પર અપક્ષોની જીત થઈ છે. ભાજપના લોકોએ જ અપક્ષોને ભૂગર્ભમાં મોકલ્યાની ચર્ચા છે. ઝાલોદ નગરપાલિકાની પ્રમુખ બેઠક મહિલા અનામત ખુશ્બુ વસૈયા તેમજ પારુલ હાંડા રેસમાં આગળ છે. દેવગઢ બારિયામાં પ્રમુખ માટે કશ્મકશ છે. ચોવીસ બેઠક પૈકી તેર બેઠક ભાજપ, આઠ પર અપક્ષ, તો કોંગ્રેસ સાથે રહીને ભાજપના ચાર સભ્યો ભૂગર્ભમાં છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા સૌરભ પાસેથી. જી સૌરભ, ક્યાં ગયા આ ચૂંટાયેલા ઉમેદવારો બીજેપીના, અપક્ષના?
બિલકુલ કહી શકાય કે અત્યારે જે દાહોદ જિલ્લાના ઝાલોદ અને દેવગઢ બારિયા નગરપાલિકામાં પ્રમુખ બનવાની હોડને લઈને અપક્ષ અને ચૂંટાયેલા પ્રતિનિધિત્વ ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને હાલ કહી શકાય કે ઝાલોદ પાલિકાની અઠ્ઠાવીસ બેઠક માટે ભાજપ પાસે સત્તર બેઠક અને અગિયાર અપક્ષ અપક્ષના ફાળે ગઈ હતી. જો કે ભાજપ પ્રમુખ બનવાની મંશા રાખનાર ઉમેદવારોને તે ઉમેદવારી પદ ન મળતા અપક્ષ અને કેટલાક પક્ષના પ્રતિનિધિત્વ સાથે તેઓ ભૂગર્ભમાં જતા રહ્યા હોવાનું હાલ જાણવા મળ્યું છે. પ્રમુખ માટે સ્ત્રી અનામત બેઠક હોય તો ખુશ્બુ વસૈયા અને પારુલ હાંડા જેઓ કે રેસમાં છે. અને દેવગઢ બારિયા પાલિકાની ચોવીસ બેઠકો પૈકી તેર બેઠકો ભાજપના ભાજપના ફાળે આવી છે અને આઠ બેઠકો અપક્ષના તેમજ ત્રણ કોંગ્રેસના ફાળે આવી છે. દેવગઢ બારિયા પાલિકા પ્રમુખ માટે સામાન્ય પુરુષ બેઠક હોય અને નીલ સોની તેમજ વિશાલ ભાણવાની હાર રેસમાં છે, પરંતુ અપક્ષ અને કોંગ્રેસ સાથે રહી ભાજપના ચાર સભ્યો સાથે રાખી ક્યાંક ભૂગર્ભમાં ઉતરી ગયા હોવાનું પણ ચર્ચા જોર પકડ્યું છે.
જી, તો ક્યાં અતોપતો નથી, ક્યાં કેટલા સમયમાં એ લોકો ક્યાં હોઈ શકે છે, કેવી રીતે આવશે અને કેટલો હજુ સમય લાગશે? આસપાસ બીજા લોકો શું કહી રહ્યા છે, પાર્ટી તરફથી શું કહેવામાં આવી રહ્યું છે?
બિલકુલ, અત્યાર સુધી કોઈ પણ પાર્ટી દ્વારા કંઈ પણ પ્રતિક્રિયા આપવામાં આવી નથી, પરંતુ કહી શકાય કે અત્યારે દસ પંદર દિવસ બાદ જે પ્રમુખનું નામ જાહેર થવાનું છે ત્યારે કહી શકાય કે અત્યારે જે તમામ પક્ષના અને અપક્ષના લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા હોય તેવું ચર્ચાએ જોર પકડ્યું છે.
માળખાગત સુવિધાઓ માટેની વિકાસ માટે રૂપિયા બોતેર કરોડની જોગવાઈ. પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ માટે કુલ તેર હજાર સાતસો બોતેર કરોડની જોગવાઈ.
ગ્રામ્ય કક્ષાએ સફાઈ, પાણી જેવી મૂળભૂત સુવિધાઓ આપવાની સાથોસાથ ગ્રામ્ય સંસાધનોનું યોગ્ય સંચાલન અને માવજત માટે જરૂરી વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. નિર્મલ ગુજરાત ટુ ઝીરો અંતર્ગત રાજ્યના સાત ગાંધીનગર, મહેસાણા, કચ્છ, જામનગર, આણંદ, પંચમહાલ અને નવસારી જિલ્લાના અગિયાર તાલુકાઓમાં સમાવિષ્ટ ત્રણસો એકોતેર ગામોમાં ડોર ટુ ડોર ઘન અને પ્રવાહી કચરાના નિકાલ માટે તેમજ જાહેર સ્થળોની સફાઈ માટે રૂપિયા ત્રણસો ત્રીસ કરોડની જોગવાઈ. ગ્રામ વિકાસ. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ થકી રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં વસતા ઘર વિહાણો પરિવારો માટે ત્રણ વર્ષમાં બે લાખ બાવીસ હજારથી વધુ આવાસોનું નિર્માણ કરવામાં આવેલ છે. આ બજેટમાં આશરે બે લાખથી વધુ આવાસોનું નિર્માણ કરવાનું આયોજન છે. આ માટે રૂપિયા સત્તરસો પંચાણું કરોડની જોગવાઈ. પ્રધાનમંત્રી આવાસ યોજના તથા પીએમ જનમન યોજના હેઠળના ગામતળ ઉપલબ્ધ ન હોય તેવા ગામોના પ્લોટ વિહાણા લાભાર્થીઓ માટે આ એક અગત્યની જાહેરાત છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તથા પીએમ જનમન યોજના હેઠળના ગામતળ ઉપલબ્ધ ન હોય તેવા ગામોના પ્લોટ વિહાણા લાભાર્થીઓ માટે પ્લોટ ખરીદવા માટે લાભાર્થી દીઠ એક લાખ સુધીની સહાય આપવા રૂપિયા ત્રીસ કરોડની જોગવાઈ. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજના હેઠળ રોજગારી પૂરી પાડવા રૂપિયા અગિયારસો ઓગણત્રીસ કરોડની જોગવાઈ. રાજ્યમાં કુલ સત્તર હજાર સાતસો બાવન ગામોએ ઓડીએફ પ્લસનો દરજ્જો પ્રાપ્ત કર્યો છે. ગોબરધન ધન પ્રોજેક્ટની નવીન પહેલથી કચરાને ઉર્જામાં પરિવર્તિત કરી શકાશે તેમજ મહિલા સશક્તિકરણ પણ થશે, જે માટે રૂપિયા છસો ત્રીસ કરોડની જોગવાઈ. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસરી વિભાગ માટે પચીસ હજાર છસો એકતાલીસ કરોડની જોગવાઈ. જળ સંપત્તિ પ્રભાગ માટે રૂપિયા તેર હજાર ત્રણસો ત્રણસો છાસઠ કરોડની જોગવાઈ. દરિયામાં વહી જતા નર્મદાના પાણીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના સૂકા પ્રદેશોમાં વાળવા સુજલામ સુફલામ પાઇપલાઇન યોજના માટે રૂપિયા તેરસો ચોત્રીસ કરોડ, સૌની યોજના માટે આઠસો તેર કરોડ અને કચ્છ માટેની યોજનાના હેતુસર ચૌદસો કરોડ એમ કુલ પાંત્રીસો સુડતાલીસ કરોડની જોગવાઈ. હયાત સિંચાઈ માળખાના વિસ્તરણ, સુધારણા અને આધુનિકીકરણ માટે રૂપિયા પંદરસો બાવીસ કરોડની જોગવાઈ. ચોમાસામાં દરિયામાં વહી જતા પાણીને રોકવા અંદાજે એક લાખ સત્યાસી હજાર કરતાં વધુ ચેકડેમો અને બાંધકામ કરવામાં આવેલ છે, જેને આગળ વધારતા આગામી વર્ષે ત્રણસો છવ્વીસ મોટા ચેકડેમો વિયર બાંધવા માટે રૂપિયા આઠસો બત્રીસ કરોડની જોગવાઈ. સાબરમતી નદી ઉપર ચૌદ વિયર બેરેજ બનાવવામાં બનાવવાના કરેલ આયોજનમાં પાંચ વિયર.